ભાવનગર ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત દબાણમાં આવતા મકાનોનું ડિમોલેશન શરૂ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામોની વણઝાર શરૂ કરવામાં આવી છે. આ વિકાસના કામો તો એટલા જોરદાર છે કે સારા રોડ પણ તોડીને નવા બનાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વિકાસના કામ અંતર્ગત શહેરની વચ્ચેથી પસાર થતી અને હજારો લોકોને ઇફેક્ટ કરતી ગઢેચી નદીનો શુદ્ધિકરણ પ્રોજેક્ટ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. આ ગઢેચી નદીમાં અનેક કાચા પાકા મકાનોનું દબાણ આવેલું છે, જેમાં ધોબી સોસાયટીથી લઈને કુંભારવાડા મોતી તળાવ સુધીનો વિસ્તારનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા દ્વારા આઠસો ઉપરાંત મકાનોને નોટિસો આપવામાં આવી હતી, જેમાં દબાણકર્તાઓને દબાણ હટાવી લેવા માટે તાકીદ કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસનો પીરિયડ આજે પૂર્ણ થતાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત દબાણકર્તાના મકાનો પર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું હતું. મસમોટા પોલીસ કાફલા સાથે આજે સવારથી જ મહાનગરપાલિકાની ટીમ કુંભારવાડા મોતી તળાવ અને મોક્ષ મંદિરના પાછળના ભાગથી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી હતી.
ઇકબાલ જમાલભાઈ પરમાર, વડવા તલાવડી, મોતી તળાવ રોડ. અમે અહીંયા પાંત્રીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ, પણ અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે તોય આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવીને પાડવા દી મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું એ બધું પાડવા મળ્યા છે.
તો માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ, તો મકાનની બદલે અમને મકાન આપે. અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે નથી જોતું, પણ અમને એટલી તો સગવડતા કરી દો.
અમે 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 બહારથી અમે બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે. અને અમારો રમજાન જેવો તહેવાર અમારો બગાડ્યો છે.
પચાસ હજાર પબ્લિકને.
હા.
એક જ છે કે છેલ્લા પંદર દિવસની નોટિસમાં અલગ તાત્કાલિક ઓચિંતાનો મેસેજ કરીને પાળવા સવારમાં આવી ગયેલ છે, તો અમારે અત્યારે જવું ક્યાં? બરાબર છે, આખું મોતી તળાવ ખાલી કરવા માંગે છે આ લોકો, બરાબર છે. આખા મોતી તળાવના ભાડે મકાન કે ડિપોટી મકાન આપશે કોણ? તમે પાળવા પહેલાં કાંઈક સગવડતા કરો, પછી પાળો. અમારી પાળવાની કોઈ ના નથી, ગઢેચી શુદ્ધિકરણમાં અમે કોઈ રોકટોક કરવા માંગતા નથી, પણ પહેલાં અમને કાંઈક સહાય તો કરો, પછી તમે પાડી દો, અડધું નહીં પૂરું લઈ લો મોતી તળાવ, બરાબર, પણ કાંઈક ટેકો તો કરો. અમારે જવું ક્યાં? બરાબર છે. આમાં ઘણા એવા માણસો છે જે લારી હકાલે છે, બરાબર છે. એ લોકો દસ હજાર રૂપિયા ભાડું ક્યાંથી ભરશે? અત્યારે બધી જગ્યાએ ભાડું વધી ગયું છે, બરાબર છે. લાખ લાખ બબ્બે લાખ રૂપિયા ડિપોઝિટ માંગે છે, બરાબર છે. વીસ વીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ભાડું માંગે છે, બરાબર. આ લારી હકલવાવાળા, ટેમ્પો હકલવાવાળા, મજદૂરી કરવાવાળા ભાડું ભરશે ક્યાંથી? બરાબર છે. કાંઈક તો વિચારો તમે ગરીબ માણસો બારામાં. તમારા મનમાં આવીને તમે પાડી દીધું એમ થોડી ખાલે કાંઈ.
ઓકે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. તે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે લોકો જે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં નડતરરૂપ દબાણો હતા તે હટાવવા માટેની નોટિસો અગાઉ આઠસો કરતાં ઉપરાંત મકાનોને આપવામાં આવી હતી. જે અંતર્ગત જે મકાનોની નોટિસનો પીરિયડ આજે પૂરો થતાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા લગભગ આઠસો કરતાં ઉપરાંત જે મકાનો હતા તેમને ત્રણ ત્રણ વખત નોટિસો પાઠવવામાં આવી છે અને દરેક વ્યક્તિઓને જે દબાણ કરતા છે તેમને જણાવવામાં આવ્યું હતું કે પોતાની સ્વેચ્છાએ આ દબાણો છે હટાવવામાં આવે, પરંતુ મહાનગરપાલિકાની જે સૂચના છે તેને અવગણ કરીને લોકોએ કોઈ કાર્યવાહી નહીં કરતા આજે મહાનગરપાલિકા દ્વારા જે નોટિસો આપવામાં આવી હતી તેનો પીરિયડ પૂરો થતાં મહાનગરપાલિકા દ્વારા આજે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને આ કાર્યવાહી કુંભાર મોક્ષ મંદિર પાછળનો વિસ્તાર છે, મોતી તળાવ તરીકે ઓળખાય છે, ત્યાંથી શરૂ કરવામાં આવી છે. અને આગામી આ પ્રોજેક્ટ જે બોતલાવ છે, ધોબી સોસાયટી છે, ત્યાં સુધી જવાનો છે, જે તમામ મકાનો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવવાના છે. જે અંતર્ગત આજે મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને હાથમાં લઈને મોતી તળાવ વિસ્તારમાંથી દબાણ હટાવવાના શ્રી ગણેશ કર્યા છે. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, Bhavnagar.